લવ નિવેશમાં ભુવન નિકાયા. એક આંખનો પલકારો આપણે કરીએ એને લવ નિવેશ કહેવાય. આમ આંખ પલકારીએ ત્યાં એ આંખના પલકારામાં આખું બ્રહ્માંડ ઉત્પન્ન કરી શકે એ ભગવાન. બાળકે જ્યારે આ ધનુષ્યજ્ઞનો મંડપ બતાવ્યો ને ત્યારે એ ધનુષ્યજ્ઞનો મંડપ જોઈ જનક રાજાની સરાહના કરે છે કે જો કેટલી લક્ષ્મણજીને બધું કહે, જો લક્ષ્મણ કેટલી સુંદર યોજના છે, કેટલી સુંદર વ્યવસ્થા કરી છે. તો આ રીતે બધું જોતા જોતા સૂર્યાસ્ત થવાની તૈયારી થઈ છે અને ત્યારે ભગવાને લક્ષ્મણજીને એમ કહ્યું કે લખન, હવે આપણે જવું પડે બાપજીની પાસે. આ સંધ્યાનો સમય થયો છે, જો મોડું થઈ જશે તો બાપજી નારાજ થઈ જશે. તો આ રીતે ભગવાન રામ અને લક્ષ્મણજી એ સાથે બાળકો હતા, એ બાળકોને વિનીત વાક્યો કહે છે, બહુ પ્રેમથી ચર્ચા કરે છે, બહુ સારું, બહુ ધન્યવાદ, તમે અમને બતાવ્યું, સાબાશ. આ રીતે વિનીત વાક્યો કહી જનકપુરના નર અને નારી એ બધાને જ પોતાના નામમાં અને રૂપમાં ડૂબાડી અને ભગવાન રામ લક્ષ્મણજીની સાથે વિશ્વામિત્ર બાપજીની પાસે આવ્યા છે. આવીને પગે લાગ્યા છે. વિશ્વામિત્ર બાપજીનો ડર લાગ્યો, ગુરુનો ડર લાગ્યો શિષ્યને. અને ખરેખર શિષ્યને ગુરુનો ડર રહેવો જ જોઈએ. જે શિષ્ય ગુરુનો ભય છોડી દે એ શિષ્ય ચોક્કસ અનર્થ કરે, ખોટું કરે. અને એટલા માટે ગુરુનો ડર રહેવો જોઈએ. દરેક શિષ્યએ વિચારવું જોઈએ કે મારા ગુરુ નારાજ થાય, મારાથી એવું ક્યાંક કંઈ ન થઈ જાય. જોવું જોઈએ, વિચારવું જોઈએ. આવો ભાવ શિષ્યમાં હોવો જ જોઈએ. આ રીતે બંને ભાઈઓ આવ્યા છે, વિશ્વામિત્ર બાપજીને વંદન કર્યા છે. વિશ્વામિત્ર બાપજીએ સંધ્યાવંદનની સૂચના કરી છે. નદીને કિનારે જે સંધ્યાવંદન કર્યું છે અને પછી રાત્રે ફલાહાર થયો. વિશ્વામિત્ર બાપજી રામ અને લક્ષ્મણ એ ત્રણેય વાર્તાલાપ કરે. વાર્તાલાપ થયા પછી રામ અને લક્ષ્મણ વિશ્વામિત્ર બાપજીની સેવા કરે છે. વિશ્વામિત્ર બાપજીએ પછી આજ્ઞા કરી કે હવે તમે પણ આરામ કરો. એટલે જ્યારે રામજી આરામ ફરમાવે ને ત્યારે લક્ષ્મણજી ભગવાનના ચરણની સેવા કરે છે. તો આ પ્રસંગે ભગવાને વિશ્વામિત્ર બાપજીની ચરણ સેવા કરી મને અને તમને આપણને સૌને બતાવ્યું કે હું ભગવાન છું અને છતાં ગુરુના ચરણની સેવા કરું છું. ગુરુના ચરણ દબાવી દુનિયાને બતાવે કે ગુરુ ભક્તિ શું કહેવાય, ગુરુ મર્યાદા શું કહેવાય. તો આ રીતે ત્યાર પછી રામજીની સેવા લક્ષ્મણજી કરે છે અને સેવા કરતા કરતા સમય જાય. ભગવાન રામ વારંવાર લક્ષ્મણજીને કહે કે બસ હવે તું બી આરામ કર લો, તું બી આરામ કર લો. તો આ રીતે રામજીના રૂપને હૃદયમાં રાખી અને લક્ષ્મણજી પણ શયન કરે છે.
આ રીતે જનકપુરમાં ભગવાનની પ્રથમ રાત્રિ મુકામ થયો છે. ભાઈ, 2 મિનિટ કે લીએ જનકપુરમાં જે રીતથી ભગવાનનું કીર્તન થાય છે, સિય રામ કહિયો, સિય રામ કહિયો,
સિય રામ કહિયો, સિય રામ
સિય રામ કહિયો, સિય રામ કહિયો,
સિય રામ કહિયો, સિય રામ કહિયો,
સિય રામ કહિયો, સિય રામ કહિયો,
સિય રામ કહિયો,
સિય રામ કહિયો, સિય રામ કહિયો,
સિય રામ કહિયો,
સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો, સિય રામ કહિયો. ગિરા અરસ જલ ગીત કહિયત ભિંગત ભીત, બંદૌ સીતા રામ પદ નહીં પરમ પ્રિય. રામ કહિયો, સિય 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 રામ કહિયો,
રામ કહિયો, સિયા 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 રામ કહિયો.
તો જનકપુરમાં ભગવાનની પ્રથમ રાત્રિ અને રાત્રિ મુકામ પૂરો થયો. સવારના સૌએ પોતપોતાનું નિત્ય કર્મ કર્યું છે. અને જ્યારે સવારે વિશ્વામિત્ર બાપજી પોતાની પૂજા કરવાના અને એ વખતે રામજી બોલ્યા છે કે ગુરુદેવ, જો તમે આજ્ઞા આપો તો તમારી આ પૂજા માટે બગીચામાંથી પુષ્પ લઈ આવીએ. તો આ રીતે વિશ્વામિત્ર બાપજીની આજ્ઞા લઈ ભગવાન રામ અને લક્ષ્મણ પૂજા માટે પુષ્પો લેવા માટે આવે છે પુષ્પવાટિકા. બહુ જ મહત્વનો પ્રસંગ રામકથાનો. રામાયણમાં રામચરિત.